સુરતમાં શિક્ષકને ડિજિટલ એરેસ્ટ કરી રૂપિયા પડાવનાર 7 આરોપીઓની પોલીસે ધરપકડ કરી છે. શિક્ષકને ડિજિટલ એરેસ્ટ કરીને રૂપિયા 20,50,000નો તોડ કર્યો હતો. તમામ આરોપીની પોલીસે જામનગરથી ધરપકડ કરી છે. અગાઉ પણ 2 આરોપીઓને જામનગરથી જ પકડ્યા હતા. સાથે સાથે શિક્ષકને ડ્રગ્સ અને મની લોન્ડરિંગના કેસમાં ફસાવવાની ધમકી આપી રૂપિયા પડાવ્યા હતા.
પોલીસ કમિશનર સર સુરત શહેરનાઓની સૂચના અનુસાર સાયબર ક્રાઇમ સેલ દ્વારા સુરત શહેરમાં બનતા વિવિધ સાયબર ક્રાઇમના ગુનાઓ હેઠળ એફઆઈઆર રજીસ્ટર કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે. જે અંતર્ગત સર દ્વારા અપાયેલી ખાસ સૂચના અંતર્ગત જે સુરત શહેરમાં ડિજિટલ અરેસ્ટના બનાવો મોટી ઉંમરની વ્યક્તિઓ સાથે બને છે તેમાં ખાસ વિશેષ ધ્યાન આપીને કાર્યવાહી કરવાની જે સૂચના આપવામાં આવેલ હતી, તે અંતર્ગત પાછલા દિવસોમાં સાયબર સેલ દ્વારા ડિજિટલ અરેસ્ટની એક એફઆઈઆર નોંધવામાં આવેલ હતી, જેમાં ફરિયાદી પતિ પત્ની પાસેથી તેમનો બોમ્બેથી બુક કરેલું પાર્સલ જે થાઈલેન્ડ જઈ રહ્યું છે, જેની અંદર કપડાં, પાસપોર્ટ, એમડી ડ્રગ્સ વગેરે પ્રતિબંધિત વસ્તુઓ છે ને એ માટે મુંબઈ ક્રાઇમ બ્રાન્ચમાં એફઆઈઆર નોંધાયેલી છે. એવું અલગ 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 માણસો દ્વારા, સાયબર ક્રિમિનલ્સ દ્વારા પોલીસ બનીને, બ્લુ ડાર્ટ કંપનીના પ્રતિનિધિ બનીને કપલને કોલ કરવામાં આવેલો હતો અને તેમની પાસેથી તેમને પોલીસ કાર્યવાહીથી બચાવવા માટેની ઇન્ટ્રોગેશનના બહાને અને સમાજમાં તેમની ઇજ્જત ન જાય એમ સમજાવીને 20,50,000 રૂપિયા જેટલી મોટી રકમ ટ્રાન્સફર કરાવવામાં આવી હતી. સદર ગુનો સાયબર ક્રાઇમ સેલમાં નોંધાયા બાદ સાયબર ક્રાઇમ સેલની ટીમ દ્વારા ટેકનિકલ વર્કઆઉટ અને ઇન્વેસ્ટિગેશન વગેરે કરીને અગાઉ આ કેસની અંદર બે આરોપીઓ શાહ નવાઝ વાડા અને નવાઝ હુસેનની ધરપકડ જામનગર ખાતેથી કરવામાં આવી હતી. ત્યારબાદ આ કેસમાં વધુ આગળ વધતા સાયબર ક્રાઇમ સેલની ટીમ દ્વારા જામનગરની અંદર થોડો ટાઈમ કેમ્પ કરીને અને ઇન્વેસ્ટિગેશન કરીને લગભગ 6 જેટલા આરોપીઓની ધરપકડ આજરોજ કરવામાં આવેલ છે, જેમાં નૂર મોહમ્મદ રાજકોટિયા, સુલતાન અલુલા, એઝાઝ દરવેશ અને યશપાલ ચૌહાણ, રાજદીપ ચુડાસમા અને સત્યપાલસિંહ એમ કુલ 7 આરોપીઓની આજરોજ આ કેસમાં ધરપકડ કરવામાં આવેલ છે. ધરપકડ કરવામાં જે આવેલા આરોપીઓ છે તેઓ એકાઉન્ટ આ કેસમાં ભાડે લઈને એની અંદર સાયબર ક્રાઇમના પૈસા મેળવવા, પૈસા એકાઉન્ટ હોલ્ડરને સાથે રાખીને પૈસા ઉપાડવા અને ત્યારબાદ પૈસાનો આ જે પૈસા છે એના મારફતે યુએસબીટી ખરીદવાના, પૈસાને વગે કરવાના એવા વિવિધ પ્રકારના કામોમાં સંકળાયેલા છે. અને સાથે સાથે આ જે આરોપીઓ છે એ પ્રાઇમરી ઇન્વેસ્ટિગેશન જે થયું તે પ્રમાણે તેઓ એકાઉન્ટને જામનગરના વિવિધ વિસ્તારોમાંથી એકાઉન્ટ ભાડે લેવાની પ્રવૃત્તિ કરે છે. હાલ તેઓના રિમાન્ડ મેળવવામાં આવેલ છે અને વધુ તપાસ આ કેસમાં ચાલુ.
Sabir Saiyed, Divyang news, Surat.